jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું prafulbhaipandya. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, હવે હોળીનો જ્યારે પર્વ આવે છે ત્યારે ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન છે કે પહેલાં તો કે હોળી 24 તારીખે કરવી કે 25 તારીખે હોળી કરવી, અને હોળી દહનનું જે છે જેમાં ભદ્રાકાલ છે, તો શું ભદ્રાકાલમાં હોળી કેટલા વાગે કરવી જેનાથી ગ્રામનું, ભક્તોનું અને દેશનું કલ્યાણ થાય? હોળીની અંદર કઈ બાબતનું ધ્યાન રાખવાનું, હોળી માતાની પૂજાથી કેવા લાભ થાય છે, હોળી માતાની pradkshina કરવામાં આવે તો શાસ્ત્ર પ્રમાણે કેટલી કરવી જોઈએ, કયા રાશિના જાતકોએ હોળી માતાની અંદર કયું દ્રવ્યની આહુતિ આપવી જોઈએ, આ સંપૂર્ણ જાણકારી મિત્રો હું જણાવીશ આજના આ કાર્યક્રમની અંદર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર હંમેશા ધર્મને લઈને સારી સારી માહિતી, સારા સારા ઉપાયો હું હંમેશા કહેતો હોઉં છું. તો મારી યુટ્યુબ ચેનલને કદાચ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં એ કરી લો, સાથે સાથે બેલનું બટનને પણ દબાવો. મિત્રો, વિડીયો સારો લાગે તો ચોક્કસ તમારા મિત્રોને શેર કરજો. મિત્રો, પહેલી વાત કે આ વખતે જે 2024ની અંદર જે holika dahan જે છે, કે હોલિકાનું બહુ મહત્વ છે. શાસ્ત્ર તો એવું કહે છે કે હોળી જ્યારે પ્રગટ્ય થાય અને પ્રાગટ્ય થયા પછી એના ઉપર તો આખું જ્યોતિષ છે કે કઈ બાજુમાં એની જ્વાળા જાય છે અને એ જ્વાળા જવાથી શું લાભ થાય છે, તો એની પાછળ પણ આખું ઘણું બધું રહસ્ય છે. અને હોળીની રાત્રિનું પણ બહુ મહત્વ છે. તો પહેલાં તો હું તમને જણાવી દઉં કે હોળી જે છે આ વખતે 24મી તારીખે હોળી પ્રાગટ્ય કરવાનું છે. બીજા નંબરની વસ્તુ કે હોળી વખતે આ વખતે ભદ્રાકાલ છે અને ભદ્રાકાલમાં હોળીને પ્રાગટ્ય કરવી એને અશુભ ગણવામાં આવતું હોય છે. તો શું હોળી ન કરવી જોઈએ? હોળી કરવાની જ હોય, પરંતુ એનું શાસ્ત્ર પ્રમાણે થોડુંક સચોટ માર્ગદર્શન હું તમને આપી દઉં છું. પહેલું જાણીએ ભદ્રાકાલ એટલે શું. ભદ્રા એટલે વિષ્ટિ, જે ખાસ કરીને ભગવાન શનિદેવની બહેન છે અને સૂર્યદેવની પુત્રી છે, અને ભદ્રા જે છે પૃથ્વીલોક, પાતાલોક અને સ્વર્ગલોકોમાં ફરતી હોય છે. પણ જ્યારે પૃથ્વીલોક ઉપર ભદ્રા હોય અને તે વખતે આવું ધાર્મિક કોઈ વસ્તુ હોય તો એ ધાર્મિક કાર્યને ક્ષય કરી નાખે છે. તો હોળીમાં ભદ્રાકાલ હોવું તો પહેલા તો હું તમને જણાવી દઉં કે હોળીની અંદર ભદ્રા જે છે 24મી તારીખે હોળીના દિવસે ભદ્રા રાત્રે 11 વાગ્યાને 14 મિનિટે પૂર્ણ થાય છે. તો ઘણા લોકોને એવું માનવું છે કે ભદ્રાકાલ જ્યારે પૂર્ણ થાય એટલે કે રાત્રે 11 વાગ્યાને 14 મિનિટ પછી હોળી કરવી, આવું માનવું બધાનું છે. પરંતુ શાસ્ત્રમાં એવું પણ લખ્યું છે કે રાત્રિના સમયે સમજો કે 11 વાગ્યાને 14 મિનિટે હોળી પૂરી થાય તો 12 વાગે કંઈક હોળી પ્રાગટ્ય ના થાય. હોળી પ્રાગટ્ય થવાનો એક સમય હોય છે સાયંકાલનો, એની આજુબાજુનો પ્રદોષ કાલ સમય લઈ શકાય. તો દર્શક મિત્રો, ભદ્રા જે છે એ સવારથી માંડીને રાતના 11:14 સુધી છે. પણ ભદ્રાકાલમાં એક વસ્તુ લખેલી છે કે ભદ્રા જે છે પહેલાં મુખ ઉપરથી પસાર થાય, મતલબ મુખ આવે, કંઠ આવે, હૃદયનો ભાગ આવે, છેલ્લો પૂંછ આવે. તો પૂંછનો ભાગ જે છે એમાં પાછું શુભ કાર્ય કરવાનું પાછું શાસ્ત્રનો મત છે. તો ભદ્રાકાળનો જે રાતના 8:21 સમય જે આવે છે, જ્યાં વિષ્ટિ ભદ્રાનો પૂંછનો ભાગ હોય છે, તો કદાચ જો હોળી આ વખતે પ્રાગટ્ય કરવું હોય જેમાં ભદ્રાનો દોષ પણ ના લાગે અને હોળી માતાનું પ્રાગટ્ય થઈ જાય, જો એવું કોઈ મુહૂર્ત તમારે જાણવું હોય તો ખાસ કરીને રાતના 8:21 જ્યારે પૂંછનો ભાગ શરૂ થાય છે ત્યારે 8:21 હોળીનું પ્રાગટ્ય કરવામાં કોઈ વાંધો નથી, કેમ કે એમાં પૂંછનો ભાગ ચાલુ થાય છે, જેથી મનુષ્ય માટે કલ્યાણકારી બને અને ભદ્રાનો દોષ પણ લાગતો નથી. તો રાતના 8:21 આપ હોળી પ્રાગટ્ય કરશો, જો એ પહેલાં કરશો તો એનો પૂંછનો ભાગ નથી હોતો તો બીજામાં કદાચ તકલીફકારક બની શકે. તો આપણે બને ત્યાં સુધી જેમાં દેશનું કલ્યાણ થાય, ગામનું કલ્યાણ થાય, બાળકોનું કલ્યાણ થાય, સોસાયટીનું કલ્યાણ થાય, તે માટે બને ત્યાં સુધી 8:21 હોળીનું પ્રાગટ્ય આપણે કરવું એ શુભ રહેશે. બીજા નંબરની વસ્તુ, જ્યારે હોળી પ્રાગટ્ય થાય છે તે દરમિયાન બનનારા સારા યોગની વાત કરીએ તો સર્વાર્થ સિદ્ધિ યોગ બને છે, રવિ યોગ બને છે, રાજયોગ બને છે અને બુધાદિત્ય યોગ બને છે. તો આ યોગ દેશ માટે બહુ જ શુભ સારા સંકેત આપી શકે છે. holi mata વિશે જાણકારી ઘણા બધાને હશે કદાચ કે હોલિકાનું દહન કેમ કરવામાં આવે છે, તે પણ આખી એક કથા છે, ભક્ત પ્રહલાદની કથા છે. અને ભગવાને ભક્ત પ્રહલાદની રક્ષા કરી હતી અને ત્યાર પછી હોલિકાનું ત્યાં દહન થયું હતું અને ત્યાર પછી સમસ્ત દેવતાઓએ હોલિકાને પણ વરદાન આપ્યા છે અને હોળીને માતાની પદવી આપવામાં આવે છે. ચંડીપાઠની અંદર એવું કહેવાય છે કે જે વર્ષની 4 રાત્રિ હોય ને, કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ છે દારૂણા. એમાં દારૂના શબ્દ જેમ કાળી ચૌદસમાં જે ઉપાસના, સાધના, મંત્ર જાપ કરવાનું જે મહત્વ છે તેવું જ મહત્વ દારૂના કહેતા હોળીની રાત્રિનું છે. જે મનુષ્ય હોળી માતાની પૂજા પાઠ કરે છે, દર્શન કરે છે, તો એના દુઃખ અને દરિદ્રતાની નષ્ટ થઈ જાય છે.
જે ઘરમાં બાળકનો જન્મ થયો હોય તો એને જ્યારે પહેલી હોળી હોય તો એ બાળકને ચોક્કસ એના માતા પિતાએ હોળી માતાના દર્શન કરાવવા જોઈએ. જેના લગ્ન થયા હોય અને દાંપત્ય જીવનને સુખમય જો આપ પસાર કરવાનું ઈચ્છતા હોય તો લગ્ન થયા હોય અને પહેલી હોળી હોય તો પતિ પત્નીએ એવું કહેવાય છે કે એકબીજાનો હાથ પકડીને હોળી માતાની pradkshina કરવી જોઈએ અને એ કરવાથી હોળી માતા એમને વરદાન આપે છે. અન્ય જે કોઈ વ્યક્તિ બીમાર હોય તો એ લોકોએ હોળીના દર્શન કરી અને હોળી માતાની પૂજાથી પણ એમનું આરોગ્ય સારું રહે છે, બાળકોને રક્ષા થાય છે હોળી માતાની પૂજાથી. હવે પ્રશ્ન એવું આવે કે ભાઈ હોળીની pradkshina કેટલી કરવી? શું આપણને ઈચ્છા થાય એટલી pradkshina કરીએ? એવું નથી. શાસ્ત્ર પ્રમાણે જો વાત કરીએ તો શાસ્ત્રમાં લખ્યું છે ત્વદગ્નિ ત્રિપરિક્રમ્યાતુ ગાયંતુ ચ હસંતુ ચ. ત્વદગ્નિ એટલે કે ત્રણ pradkshina, ત્રણ pradkshina કરવાનું લખ્યું છે. જેમ કે શિવજીની અડધી થાય છે, ભગવાન સૂર્યદેવની 7 પ્રદક્ષિણાનું મહત્વ આપ્યું છે, તેમ હોળી માતાની pradkshina પ્રમાણે 3 પ્રદક્ષિણાનું મહત્વ આપેલું છે. હોળી માતાની પૂજા કરવાની બાબત પણ તમને કહી દઉં. જ્યારે હોળી પ્રગટાવવાની હોય તે વખતે આપણે શું કરવું જોઈએ અને હોળીની રાત્રિએ શું કરવું જોઈએ? જો તમારી પાસે સમય હોય તો હોળી માતાના રાત્રે દર્શન કર્યા બાદ ઘરે જઈ સ્નાન કરીને તમારા ઘરની અંદર દેવી દેવતાઓની મૂર્તિની સામે બેસીને ઉપાસના કરવાથી જો ધનની તમે અપેક્ષા રાખતા હોય તો એ દિવસે રાત્રિના સમયે હોળીના દર્શન બાદ ઘરમાં જઈ શ્રી યંત્ર હોય એને સરસ મજાના ગંગાજલથી શુદ્ધ કરી અને ધૂપ લગાવીને એની સામે બેસીને શ્રી સૂક્તનો પાઠ કરવાથી અપાર ધન મળે છે. બહુ બધું વિઘ્ન આવતું હોય તો ઓમ ગણ ગણપતય નમઃ ગણેશજીના મંત્ર જાપ ઘરે કરજો. જો શક્ય હોય તો હોળીની રાત્રિના સમયમાં એટલે કે રાત્રિના 11:30થી માંડીને તમે 2 વાગ્યા સુધી દરમિયાન જો હનુમાનજીના પાઠ કરો છો, હનુમાન ચાલીસા કરો છો, તો એનાથી પણ વિશેષ લાભ થાય છે. જે કંઈ તમારા ઈષ્ટદેવ હોય એનું તમે યજન પૂજન કરી શકો છો. મિત્રો, વાત કરીએ હોલિકાની વિધિ વિધાન માટે. હોળી માતાની જ્યારે પૂજા કરવી હોય ને ત્યારે સૌ પ્રથમ પહેલા એ જગ્યામાં ખાડો કરવામાં આવે છે અને ખાડો કરીને એક માટલીની અંદર 7 પ્રકારના અનાજ મૂકવામાં આવે છે. એમાં જલ ભરીને માટલી જમીનમાં મૂકવાની હોય છે, એની પર કોળિયું મૂકીને માટીને વાળી દેવાની હોય છે. અને હોળીનું દહન થયા બાદ એ માટલીમાંથી જો જે મનુષ્ય એ અન્ન એને ગ્રહણ કરે છે તો એના શરીરમાં રોગ નથી આવતા. પ્રસાદનું પણ એટલું જ મહત્વ રહેલું છે. તો હોળી માતાની પૂજનની વિધિ વિધાનની હવે આગળ વાત કરીએ. જો તમે હોળી માતાની પૂજા કરવા માંગતા હોવ તો તમારે શું કઈ બાબતનું ધ્યાન રાખવાનું? ઘરેથી સ્નાન કરી અને હોળી માતાના સન્મુખમાં જવાનું છે. અને જે લોકો હોળી પ્રગટાવતા હોય એ લોકો શું ધ્યાન રાખવાનું? જે કંઈ લાકડા હોય એ બધા લાકડાને ખચેરવા, એમાં જીવજંતુ જે છે એને દૂર કરવા. વૈદિક હોળીનો નિયમ છે કે ખાસ કરીને છાણાનો ઉપયોગ કરવો, કપૂરનો ઉપયોગ કરવો, તજ, લવિંગ, ઇલાયચીનો ઉપયોગ કરવો. હોળીમાં આ બધી વસ્તુ પધરાવવાથી વાતાવરણ પણ શુદ્ધ બને છે. હોળી માતાના કાષ્ઠને ભેગા કરી સૂત્રથી એટલે કે નાડાછડીથી બાંધી અને એની પર પતંગ, પતાકા વગેરે લગાડી શ્રીફળનો એક હાર પહેરાવો, રંગોળી કરવી, એક ધજા લગાવી. હોલિકેત્વમ જગન્માતા સર્વ સિદ્ધિ પ્રદાયની, દરેક પ્રકારની સિદ્ધિઓ પ્રદાન કરે છે. પૂજન કરનાર વ્યક્તિએ ખાસ કરીને હોળી માતાની સામે ઉભા રહેવાનું, ઓમ હોલિકાય નમઃ, ઓમ હોલિકાય નમઃ 11 વખત બોલવાનું. ત્યારબાદ બે દાણા ચોખાથી હોલિકાને મતલબ હોળી માતાને વધાવવાના છે. બે હાથે કંકુ લેવાનું, કંકુના છાંટા કરવાના, બે હાથે ચોખા અને બે હાથે પુષ્પ અર્પણ કરવાના. ફૂલનો હાર હોય તો એ હોળી માતાને પહેરાવવાનો. હોળી માતાને અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર અર્પણ કરવાનું. શ્રીફળ, dhani, ખારેક એ હોળી માતાને અર્પણ કરવાનું અને 3 pradkshina કરવાની. હાથમાં લોટો લેવાનો, લોટામાં પાણી ભરવાનું, પાણીની અંદર દૂધ લેવાનું અને દૂધની ધારાવારી કરવાની. હોળીની 3 pradkshina. આ રીતે જો પૂજા કરશો તો એનાથી તમને ઘણા બધા લાભ થાય છે. બીજા નંબરની વસ્તુ કે જો દરેક વ્યક્તિ પોતાના જીવનમાં જો ધન, ઐશ્વર્ય અને પરિવારનું સુખ અને તમારી પ્રગતિ ચાહતા હોય તો રાશિ પ્રમાણે પણ હોળીની અંદર અમુક દ્રવ્યની આહુતિ આપવી જોઈએ. તો રાશિ પ્રમાણે હોળી માતાને કયા કયા દ્રવ્યની આહુતિ આપવાની તે પણ હું તમને જાણકારી આપું છું. તો દર્શક મિત્રો, ખાસ કરીને 12 રાશિ છે, એમાંથી મેષ રાશિના જાતક હોય, જેનો અક્ષર અલ અને ઈ આવતા હોય, તો મેષ રાશિના જાતકોએ હોળી માતાની અંદર તમારે 8 સોપારીની આહુતિ આપો, 8 અથવા 9 એ સોપારીની આહુતિ પ્રદાન કરજો. જોડે જોડે મેષ રાશિના જાતકોએ કંસાર, જેમ લગ્નમાં લાડુ લાડી કંસાર જમતા હોય તો એ કંસારની પણ આપ આહુતિ આપશો તો પણ તમારી પ્રગતિ થશે. વૃષભ રાશિના જે જાતકો હોય, જેના અક્ષર બ બ ઉ અક્ષર ઉપર આવતા હોય, તો એ વૃષભ રાશિના જાતકો ખાસ કરીને 27 ટુકડા શેરડીના લેવાના, શેરડી લાવી અને 27 ટુકડા કરવાના અને એની આહુતિ તમે હોળી માતાને આપજો. મિથુન રાશિના જાતકોએ નારંગી લાવવાની, 8 નારંગી અંદર તમારે હોમવાની છે. પણ હોમતી વખતે ઓમ હોલિકાય સ્વાહા, ઓમ હોલિકાય સ્વાહા આ મંત્ર બોલીને તમારે હોમવાનું છે. કર્ક રાશિ, કર્ક રાશિના જાતકો ખાસ કરીને ખીર બનાવીને માતાજીને 8 આહુતિ આપજો અથવા 27 આપજો અથવા 108 આપજો.
ખીરની જોડે સાકર પણ લઈ શકાય. જો ખીર ન બનાવી શકો તો સાકરની આહુતિ પ્રદાન કરજો. સિંહ રાશિના જાતકો જે હોય એ લોકો લીલી દ્રાક્ષ અથવા સૂકી દ્રાક્ષ, સૂકી દ્રાક્ષ અથવા લીલી દ્રાક્ષ લઈ અને 108 વખત ઓમ હોલિકાએ સ્વાહા બોલીને 108 દાણા હોલિકાની અંદર હોલી માતાને અર્પણ કરજો. તમને જોરદાર ફાયદા થશે. જે લોકો કન્યા રાશિના જાતક છે તે લોકો 27 આહુતિ ઘીની આપે. ગાયનું ઘી લાવવાનું અને 27 આહુતિ પ્રદાન કરવાથી એમનું કલ્યાણ થાય છે. જેમ યજ્ઞમાં આહુતિ આપીએ છીએ તો બધાનું કલ્યાણ થાય છે, તેમ હોલીમાં આ દ્રવ્ય હોમવાથી મનુષ્યનો ફાયદો થાય છે. તુલા રાશિ, જે લોકોની તુલા રાશિ હોય એ લોકોએ ખાસ કરીને બીજોરાની આહુતિ આપવાની. ખાસ કરીને એમાં પણ 7 બીજોરા મળે તો 7, નહીં તો એક બીજોરું ચોક્કસ તમારે હોમવાનું છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોએ તુલા રાશિવાળાએ બીજોરું અને વૃશ્ચિક રાશિવાળાએ ગુડ કહેતા ગોળ, ગોળની ટુકડી કરવાની, મતલબ ટુકડા કરવાના નાના નાના, અને 108 ગોળના ટુકડા તમારે અંદર હોમવાના અને રીમ હોલિકા સ્વાહા મંત્ર બોલીને તમે હોમતા રહેજો. ધનરાશિ જેની છે તો ધનરાશિના જાતકોએ khajoor લેવાની છે. 27 khajoor હોળી માતાને અર્પણ કરજો, તમારા ભાગ્યના તાળા ખુલશે. ઉપાય નાનો છે, ફાયદા મોટા છે. તો ધનરાશિના જાતકોએ ખજૂરની આહુતિ. મકર રાશિ, જેની મકર રાશિ છે એમને કમર કાકડીની આહુતિ, 108 કમર કાકડી લેવાની અને 108 કમર કાકડીની આહુતિ પ્રદાન કરજો, તમને એનો જોરદાર ફાયદો જોવા મળશે. 11મી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોએ કાળા તલની 108 આહુતિ આપજો. અને મીન રાશિ પતાસા, 7 પતાસા લેવાના અને 7 પતાસાની આહુતિ આપવાની છે. તો આ રીતે રાશિ પ્રમાણે આહુતિ પ્રદાન કરવાની. મિત્રો, હવે હોલિકાનું જ્યારે દહન થઈ જાય હોલી માતાનું, ત્યાર પછી એની ભસ્મ હોય તો ભસ્મથી પણ ઘણા ફાયદા થતા હોય. જે બાળકોને નજર લાગતી હોય તો હોળી માતાની ભસ્મ લઈ એ માદરી બનાવી બાળકને પહેરાવવાથી બાળકની રક્ષા થાય છે. તમને લાગતું હોય કે તમારા ઘર ઉપર કોઈ આસુરી શક્તિનો વાસ હોય, કોઈ તંત્ર મંત્ર કોઈ કરેલું હોય એવું તમને મનમાં આવ્યું હોય તો ચોક્કસ તમે એ હોળી માતાની ભસ્મ, કેમ કે હોળી માતાની ભસ્મમાં બહુ તાકાત છે, દારૂણા કહેવામાં આવે છે હોળી માતાને. એ ભસ્મની પોટલી બાંધી તમારા ઘરના સ્થાનક અથવા જગ્યામાં રાખવાથી એ ઘર ઉપર કોઈ નેગેટિવ વસ્તુ હોય, આસુરી શક્તિ હોય, કોઈ અશુભ છાયા હોય તો એ છાયામાંથી મુક્તિ મળે છે. તો ઘણા બધા ચમત્કારી ઉપાય હોળિકાના છે. તો ચોક્કસ તમે આ રીતે ઉપાય કરીને માં હોલિકાને પ્રસન્ન કરજો. બીજા નંબરની વસ્તુ, ધનની પ્રાપ્તિ તમે ચાહતા હોય તો શ્રીફળની ઉપર તમારે કંકુ લગાવવાનું અને એ શ્રીફળની આહુતિ બધા આપજો. કેમ કે શ્રી ફળ, શ્રી કહેતા લક્ષ્મી, લક્ષ્મીનું ફળ જો હોળી માતાને અર્પણ કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે. તો ઘણા બધા ઉપાસના સાધના હોળીના રાત્રિના દિવસે લોકો કરતા હોય છે અને આ તમે ખાલી નાનકડો ઘરેલું ઉપાય કરશો તો પણ ચોક્કસ તમને ફાયદો થશે. અને મારી યુટ્યુબ ચેનલને તમને જો સારી લાગી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો ચોક્કસ મારી વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને જ્યોતિષને લઈને કંઈ પણ જાણકારી લેવી હોય તો અમારા કાર્યાલયનો એપોઇન્ટમેન્ટ લઈને આપ સંપર્ક સાધી શકો છો. મને આપો રજા. jay bhagwan. jay bhagwan.